જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની અમાસ વિશે શ્રવણ કરીશું. વર્ષમાં કુલ બાર મહિના હોય છે. દરેક મહિનામાં અમાસની તિથિ આવે છે અને દરેક અમાસની તિથિનું પોતાનું અલગ મહત્ત્વ હોય છે. ફાગણ મહિનામાં આવતી આ અમાસને ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. amavasyaના દિવસે ગંગા કે અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું અને દાન કરવાનું ઘણું મહત્ત્વ છે. માનવામાં આવે છે કે amavasyaને દિવસે સ્નાન અને દાન કરવાથી અખૂટ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ફાગણ અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ ક્રિયા અને પિંડદાન કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. એની સાથે જ પિતૃદોષથી પણ છુટકારો મળે છે. ફાગણ અમાવસ્યાના દિવસે યથાશક્તિ પ્રમાણે ગરીબોને અને જરૂરિયાતમંદોને અન્નનું દાન, વસ્ત્રનું દાન તથા ધનનું દાન કરવાથી પણ અનેક ગણું પુણ્ય મળે છે અને ગરીબોને તથા જરૂરિયાતમંદોને દાન કરી અને તેનું પુણ્ય પિતૃઓને અર્પણ કરવાથી પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના વંશજો પર આશીર્વાદ વરસાવે છે, જેના થકી આપણો પરિવાર ખૂબ જ સુખી અને સ્વસ્થ રહે છે. આ ઉપરાંત અમાસના દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુ તથા ભગવાન શિવની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સુખાકારી આવે છે તથા સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાસના દિવસે સ્નાન માટે સૌથી શુભ સમય બ્રહ્મ મુહૂર્ત માનવામાં આવે છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીમાં ડૂબકી લગાવવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી દાન પુણ્ય તથા પૂજા પાઠ કરવા જોઈએ અને પિતૃઓને તર્પણ, શ્રાદ્ધ ક્રિયા કરવી જોઈએ. જો તમે પવિત્ર નદીમાં સ્નાન ન કરી શકો તો તમે સ્નાન કરતી વખતે નદીઓનું ધ્યાન કરી શકો છો, તેનાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. અથવા તમારી પાસે ગંગાજળ હોય તો તે તમે સ્નાનના પાણીમાં ભેળવીને તેનાથી સ્નાન કરવાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. અમાસના દિવસે રાહુની અસર વધુ હોય છે. આવી સ્થિતિમાં આ દિવસે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. તેમજ જો કોઈ ગ્રહ રાહુને શાંત કરી શકે તો તે છે શનિદેવ. આવી સ્થિતિમાં અમાસની તિથિ પર શનિદેવની પણ ખાસ પૂજા કરવી જોઈએ. અમાસના દિવસે શનિદેવની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે, રાહુની ખરાબ અસર દૂર થાય છે અને શનિદેવના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણીશું કે અમાસ તિથિ કયા દિવસે છે. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની અમાસ તિથિનો પ્રારંભ અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસ અને શુક્રવારના રોજ સાંજે સાત વાગે અને પંચાવન મિનિટ પર શરૂ થઈ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ અને શનિવારના રોજ સાંજે ચાર વાગે અને ઓગણત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર અમાસની તિથિ ઓગણત્રીસ માર્ચ અને શનિવારના રોજ માન્ય રાખવામાં આવશે. કહેવાય છે કે સોમવાર, બુધવાર અને શનિવારે જે amavasya આવે છે તેનું ઘણું મહત્ત્વ હોય છે. તો ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની amavasya તિથિ શનિવારે આવે છે, તેથી તેને શનિ amavasya તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે દિવસે શનિદેવનો પ્રભાવ પણ ખૂબ જ વધી જાય છે અને તેમના સારા આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આપણે પૂરી શ્રદ્ધા ભક્તિથી શનિદેવની પૂજા ખાસ કરવી જોઈએ. શનિ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ પણ લાગશે, પરંતુ તે આપણા ભારત દેશમાં દેખાશે નહીં, અન્ય દેશોમાં સૂર્યગ્રહણ દેખાશે. તેથી જેમ કે આપણા ભારત દેશમાં સૂર્યગ્રહણ દેખાશે નહીં, તેથી સૂતક પણ લાગશે નહીં. અમાવસ્યાના દિવસે તમારા ઘરના નજીકમાં ભગવાન શિવના મંદિરમાં જઈને શિવલિંગની ખાસ પૂજા કરવાની, શિવલિંગ પર જળ અભિષેક કરવો તથા બિલ્વપત્ર અર્પણ કરવું, અક્ષત, અબીલ, ગુલાલ, ફૂલો અર્પણ કરવા અને ભગવાન શિવની આરતી કરવાની, તેમને ભોગ લગાવવાનો. પ્રસાદમાં તમારે કેળા, કોઈ પણ ફળ, મીઠાઈ તમે અર્પણ કરી શકો છો. અને ત્યારબાદ થાળ ગાવો અને ત્યાં નજીકમાં કોઈ પીપળો હોય અથવા તમારા ઘરના નજીકમાં પીપળો હોય તો પીપળાની પણ તમારે ખાસ પૂજા કરવી જોઈએ. પીપળાને જળ અર્પણ કરવાનું, અબીલ, ગુલાલ, અક્ષત, ફૂલોથી પૂજા કરવી અને લાલ રંગનો દોરો બાંધીને ઓછામાં ઓછી સાત વાર પ્રદક્ષિણા કરવી અને પ્રાર્થના કરવી કે હે પિતૃદેવ, અમારી પૂજાથી તમે સંતુષ્ટ થયા હોય તો અમને સારા આશીર્વાદ આપો. અમારી પૂજામાં જે કંઈ પણ ભૂલચૂક થઈ હોય તે બદલ અમને ક્ષમા કરજો, અમારા પરિવારને સુખી કરજો અને પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રિદેવોનો પણ વાસ હોય છે, તો ભગવાનને પણ પોતાના પરિવારના સુખાકારી માટે પ્રાર્થના કરવાની. તમારા ઘરના નજીક શનિદેવનું મંદિર હોય તો ત્યાં જઈને પણ તમે શનિદેવની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરી શકો છો. અને જો તમારા ઘરના નજીકમાં વિષ્ણુ ભગવાનનું મંદિર હોય તો તમારે વિષ્ણુ ભગવાનની પણ પૂરી શ્રદ્ધા ભક્તિથી આ જ રીતે પૂજા લઈને પૂજા કરવી જોઈએ. અને જો તમે મંદિરે ન જઈ શકો તો તમારા ઘરના મંદિરમાં તમે ભગવાનની પૂજા કરી શકો છો. અને ત્યારબાદ ગરીબોને યથાશક્તિ તમારે અન્નદાન, વસ્ત્રદાન અને ધનનું દાન કરવાનું અને ગાયને ઘાસ, રોટલી અને ગોળ પણ ખાસ ખવડાવવાનું અને આ પુણ્ય તમારા પિતૃઓને અર્પણ કરવાનું, જેથી તેમને મોક્ષની પ્રાપ્તિ થાય અને પિતૃઓના આપણને સારા આશીર્વાદ મળે, જેથી આપણો પરિવાર સુખી રહે અને આપણને સારું આરોગ્ય પ્રાપ્ત થાય. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે amavasya તિથિ કયા દિવસે છે તેના વિશે શ્રવણ કર્યું અને amavasya તિથિનું મહત્ત્વ શું છે, આ દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તેના વિશે શ્રવણ કર્યું. આશા કરું છું કે વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે અને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો આ જાણકારી બીજા લોકો સુધી પણ પહોંચાડજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં jaipitrudev જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.